જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે કોઈ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે, તેમના જીવનમાં તમારી કૃપા રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો વિના વિલંબે શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, તમે કોઈના માટે ભલે તમારું અસ્તિત્વ પણ દાવ પર લગાવી દો, તે ત્યાં સુધી જ તમારું છે જ્યાં સુધી તમે તેના કામના છો. જે દિવસે તમે તેના કામના નહીં રહો અથવા કોઈ ભૂલ કરશો, તે દિવસે તે તમારી બધી સારી બાબતો ભૂલીને તમને તમારી ઔકાત બતાવશે. માણસની કદર કરવી હોય તો જીવતે જીવ કરી લેવી. જ્યારે પોતાના નહીં રહે તો સમયનું શું કરશો? માણસનું જીવતા ધ્યાન રાખી લેવું, કારણ કે મર્યા પછી તો બધા પૂછે છે કે કેવું, શું થયું હતું. કોઈને એવા શબ્દો ક્યારેય ન બોલવા જે મરતા સુધી ભૂલી ન શકાય. ઘમંડ ક્યારેય ન બતાવવું, કારણ કે આજે કોઈનો વારો છે તો કાલે તમારો પણ આવશે. જીવન તો બધાની પાસે છે, પરંતુ અહીં દરેક જીવંત નથી. જીવન મિત્રોથી માપવામાં આવે છે અને પ્રગતિ દુશ્મનોથી. જેની પાસેથી કોઈ આશા નથી હોતી, ઘણીવાર એ જ લોકો ખરાબ સમયમાં સાથ આપે છે. શંકાનો કોઈ ઈલાજ નથી, ચારિત્ર્યનો કોઈ પુરાવો નથી, મોંથી મોટી કોઈ સાધના નથી અને શબ્દથી તીક્ષ્ણ કોઈ તીર નથી. જ્યારે કોઈ તમને જૂઠું બોલે અને તમને સત્ય ખબર હોય, જ્યારે લોકો તમારી બદનામી કરે તો બિલકુલ પરેશાન ન થવું. હકીકતમાં તે લોકો તમને મહત્વ આપવાનો બીજો કોઈ રસ્તો જાણતા નથી. એ લોકોથી ક્યારેય ન ડરો જે દલીલો કરે છે. ડરો એ લોકોથી જે ચાલાકી કરે છે. જેનું શરીર અને મન શુદ્ધ ન હોય તેનું મંદિરમાં જઈને પૂજા કરવું વ્યર્થ છે. જીવનમાં દરેક તકનો લાભ લો, પરંતુ કોઈની મજબૂરીનો નહીં. તેમની નિંદાથી પરેશાન થઈને તમારો રસ્તો ન બદલો, કારણ કે સફળતા શર્મથી નહીં, હિંમતથી મળે છે. અહંકારમાં ડૂબેલા માણસને ન તો પોતાની ભૂલો દેખાય છે, ન તો બીજાની સારી બાબતો. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પરિસ્થિતિ બદલવી શક્ય ન હોય તો મનની સ્થિતિ બદલી નાખો, બધું જ આપોઆપ બદલાઈ જશે. તમારી નજર હંમેશા તેના પર રાખો જે તમે મેળવવા માગો છો, તેના પર નહીં જે તમે ગુમાવી દીધું છે.
જેને સાથ આપ્યો તેનો તમે પણ સાથ આપો, પરંતુ જેને તમને છોડી દીધો તેને તમે પણ છોડી દો. સંઘર્ષ કરતી વખતે ગભરાશો નહીં, કારણ કે સંઘર્ષ દરમિયાન જ માણસ એકલો હોય છે. સફળતા પછી તો આખી દુનિયા સાથે હોય છે. જે સરળતાથી મળતું રહે તેનું મહત્વ રહેતું નથી. ઘણીવાર ગુમાવ્યા પછી સમય વ્યક્તિ અને સંબંધના મૂલ્યનો અહેસાસ કરાવે છે. જો તમે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો તો એક વાત હંમેશા યાદ રાખો કે તારા અંધારા વિના ક્યારે ચમકતા નથી. પીડા તો નક્કી છે, તે તમારા હાથમાં નથી. દુઃખી થવું કે ન થવું તે ચોક્કસ તમારા હાથમાં છે. જે માણસ હાર અને જીતથી પરે હોય તે બીજાની જીતમાં પણ આનંદનો અનુભવ કરે છે. કોઈ માટે એવા શબ્દોનો ઉપયોગ ન કરો જે તમે પોતાના માટે સાંભળી ન શકો. જીવનમાં કેટલીક વસ્તુઓ ફરી મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોવાયેલો સંબંધ અને ભરોસો ફરી મળતો નથી. દુઃખ ત્યારે થાય છે જ્યારે તમને અહેસાસ થાય કે જેને તમે મહત્વ આપો છો તેની નજરમાં તમારું કોઈ મહત્વ જ નથી. દેખાડો અને જૂઠું બોલીને વ્યવહાર બનાવવા કરતાં સાચું બોલીને દુશ્મન બનાવી લો, તમારી સાથે ક્યારે વિશ્વાસઘાત નહીં થાય. જ્યારે સંબંધો રડાવવા લાગે તો અવગણવાનું શીખો, જીવન ખૂબ સરળ થઈ જશે. કહે છે કે કોઈને વધુ વિચારો તો તે સપનામાં આવે છે, તો પછી વધુ ચાહવાથી તે જીવનમાં કેમ નથી આવતું? માત્ર બે વસ્તુઓથી માણસ બધા સંબંધો ગુમાવે છે, એક ગેરસમજ અને બીજું માણસનો અભિમાન. નફરતમાં શું રાખ્યું છે? પ્રેમ અને ખુશીથી જીવવાનું શીખો, કારણ કે આ દુનિયા ન તો આપણું ઘર છે, ન તો તમારો ઠેકાણું છે. ખબર નથી કેવી દુનિયા છે, અહીં ખરાબ લોકોને તક મળે છે અને સારા લોકોને દગો જ મળે છે. જીવન જીવવું હોય તો મુશ્કેલીઓ તો આવશે જ, નહીં તો મર્યા પછી તો બળવાનો અહેસાસ પણ નથી થતો. સંબંધ બતાવાતો નથી, નિભાવાય છે, પછી ભલે તે દૂર હોય કે નજીક. સુંદર સંબંધને સમય આપવામાં આવે છે, જૂઠા વચનો નહીં. તમારી મુશ્કેલીઓનું કારણ બીજાને માનવાથી તમારી મુશ્કેલીઓ ક્યારે ઓછી નહીં થાય. આ પ્રેમનું ગણિત છે.
યારો, અહીં બેમાંથી એક ગયું તો કંઈ બચતું નથી. ક્યારે કોઈ પાસેથી એટલી આશા ન રાખો કે આશા સાથે તમે પણ તૂટી જાઓ. એકલતાથી કંટાળીને અમે પ્રેમની શોધમાં નીકળ્યા હતા, પરંતુ પ્રેમ પણ એવો મળ્યો કે વધુ એકલો કરી ગયો. જ્યાં સુધી રસ્તો દેખાય છે ત્યાં સુધી ચાલો. આગળનો રસ્તો ત્યાં પહોંચ્યા પછી ખબર પડશે. જીવનમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે ઉદાસ થવાનો સમય જ ન મળે. જે તમારા જીવનમાંથી જવા માગે છે તેને રસ્તો આપો. જો તેને રોકવાનું કારણ આપશો તો તે તમારું ક્યારે સન્માન નહીં કરે. આ દુનિયામાં કોઈ કોઈનું સાચું સહાનુભૂતિ નથી. લાશને સ્મશાનમાં મૂકીને પોતાના જ પૂછે છે, હજુ કેટલો સમય લાગશે? તમારા મનનું પુસ્તક એવી વ્યક્તિની સામે જ ખોલો જે તેને વાંચીને તમને સમજી શકે. યાદ આવવું અને યાદ કરવું એ બે અલગ અલગ વાતો છે. આપણે એમને યાદ કરીએ છીએ જે આપણા પોતાના હોય છે અને આપણે એમને યાદ આવીએ છીએ જે આપણને પોતાના માને છે. દિલ અને દિમાગની લડાઈમાં નિંદ્રાનું મૃત્યુ નિરર્થક થઈ જાય છે. ધનથી આપણે જીવનની બધી સુખ સુવિધાઓ તો મેળવી શકીએ છીએ, પરંતુ જીવનમાં શાંતિ ફક્ત સારા કર્મોથી જ મળે છે. મારું માનો તો એકલા જ રહો. ન કોઈ દુઃખ આપશે, ન કોઈ રડાવશે, ન કોઈ પોતાનું બનાવશે, ન કોઈ છોડીને જશે. બુદ્ધિશાળી લોકો ક્યારે ઇતિહાસ નથી રચતા, તેઓ ફક્ત ઇતિહાસ વાંચે છે. ઇતિહાસ તો પાગલ લોકો રચે છે જેના પર દુનિયા હસે છે. મુશ્કેલ સમય દુનિયાનો સૌથી મોટો જાદુગર છે, કારણ કે તે એક પળમાં તમારા ચાહનારાઓના ચહેરા પરથી નકાબ ઉતારી દે છે. જીવનમાં આ બે લોકોથી હંમેશા દૂર રહો. એક વ્યસ્ત અને બીજું ઘમંડી. વ્યસ્ત વ્યક્તિ પોતાની મરજીથી વાત કરશે અને ઘમંડી વ્યક્તિ પોતાના સ્વાર્થથી યાદ કરશે. જીવનમાં કેટલાક એવા લોકો પણ મળે છે જે અજાણ્યા હોવા છતાં પોતાનાથી વધુ પ્રેમ આપે છે અને કેટલાક એવા પણ મળે છે જે પોતાના હોવા છતાં દગો આપે છે.
હવે તેના માટે પણ શું રડવું જે કોઈ બીજા સાથે હસી રહ્યું હોય. જાણી જોઈને દિલ તોડે છે તે લોકો જેમને ખબર હોય છે કે આ દિલ તેનો ગુલામ છે. લોકોને એ વાતથી ફરક નથી પડતો કે તમે ખુશ છો કે નહીં. તેમને ફરક એ વાતથી પડે છે કે તમે ખુશ રાખો છો કે નહીં. કપડાં અને ચહેરા ઘણીવાર જૂઠું બોલે છે. માણસની અસલિયત તો સમય બતાવે છે. પોતાનાને હંમેશા પોતાનું હોવાનો અહેસાસ કરાવો, નહીં તો સમય તમારા પોતાનાને તમારા વિના જીવવાનું શીખવી દેશે. બાદશાહ તો સમય હોય છે, માણસ તો યું જ ગર્વ કરે છે. તમે ફરિશ્તા પણ બની જાઓ તો પણ તમને ખરાબ કહેનારા દરેક જગ્યાએ હશે જ. ખામોશીનો પણ પોતાનો એક રુતબો હોય છે, બસ સમજનારા ઓછા હોય છે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખો, ઘણીવાર જૂઠા માણસની વાતો મીઠી લાગે છે અને સાચા માણસની વાતો કડવી લાગે છે. તિરસ્કાર અને અપમાન જો પોતાનાથી જ મળે તો શબ્દોનો વિવાદ યોગ્ય નથી, કારણ કે જે વ્યક્તિ તમારા મહત્વને ક્યારે સમજી નથી તે તમારા શબ્દો અને લાગણીઓને શું સમજશે? ક્યારેક જીવનમાં એવી મુશ્કેલીઓ આવી જાય છે, એવા અકસ્માતો થઈ જાય છે જે આપણને તોડી નાખે છે. આપણે જીવનથી જ હારી જઈએ છીએ, નિરાશ થઈ જઈએ છીએ. મુશ્કેલીઓ તો જીવનમાં હજારો આવે છે, પરંતુ તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. ન કોઈ આપણા દર્દને સમજે છે, ન કોઈ આપણા દુઃખને દૂર કરે છે. આ જમાનો ત્યાં પહોંચી ગયો છે જ્યાં કપડાં મોંઘા અને માણસ બે કોડીનો થઈ ગયો છે. યાદ રાખો, જો બીજાઓ પાસેથી આશા રાખશો તો હારશો, જો પોતાનાથી આશા રાખશો તો જીતશો. એ લોકોની સામે હંમેશા ખુશ રહો જે તમને પસંદ નથી કરતા, કારણ કે તમારી ખુશી તેમને ચેનથી જીવવા નહીં દે. ગર્વમાં કોઈ માણસને માણસ દેખાતો નથી. જેમ જો છત પર ચઢી જાઓ તો પોતાનું ઘર પણ દેખાતું નથી. ઘણા એવા લોકો હોય છે જેમને પોતાની અંદરની ખામીઓ દેખાતી નથી. તેમને ફક્ત લાગે છે કે ખામીઓ ફક્ત દુનિયામાં જ છે, લોકોમાં જ છે, આપણામાં તો કોઈ ખામી નથી. અને પછી તેઓ સતત નિષ્ફળ જ થતા રહે છે.
જો તમારામાંથી કોઈની સાથે આવું થઈ રહ્યું હોય તો થોડું રોકાઈને અને પોતાની અંદર ઝાંખીને જુઓ કે એવી કઈ વસ્તુ છે જે તમને આગળ વધવાથી રોકી રહી છે. હંમેશા આશા જીવંત રાખો, કારણ કે જે લોકો આજે તમારા પર હસે છે તે જ લોકો તમારા માટે તાળીઓ પણ વગાડશે. દુનિયા તમારું ખિસ્સું જુએ છે, દિલ નહીં. પૈસા હશે તો કદાચ પ્રેમ પણ મળી જશે, પરંતુ ખિસ્સું ખાલી હશે તો પ્રેમ તો શું, પરિવાર પણ સાથ નહીં આપે. તેથી પૈસા કમાઓ, તેના વિના કંઈ નહીં થાય. પરંતુ યાદ રાખો, તમારા શરીરથી વધુ મહત્વનું કંઈ નથી. જો આ સાચું છે તો બધું સાચું છે. ધન, ખ્યાતિ બધું કમાઈ લેશો જો સ્વાસ્થ્યએ સાથ આપ્યો. જો આ ખરાબ છે તો બધું ગુમાવી દેશો. જીવનમાં પોતાને ક્યારે કોઈ વ્યક્તિનો આદિ ન બનાવો, કારણ કે માણસ ખૂબ સ્વાર્થી હોય છે. જ્યારે તમને પસંદ કરે છે તો તમારી ખરાબી ભૂલી જાય છે, અને જ્યારે તમારાથી નફરત કરે છે તો તમારી સારી બાબતો ભૂલી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે જેમ ફળ હંમેશા બીજથી મોટું હોય છે, તેમ પરિણામ પણ કર્મોથી મોટું હોય છે. મનના બધા રહસ્યો દરેકને કહેવા યોગ્ય નથી, કારણ કે ક્યારે મિત્ર દુશ્મન બની જાય તે કહી શકાય નહીં. ભ્રમમાં જીવી રહ્યા છો કે આ મારું છે, તે મારું છે. સત્ય તો એ છે કે અહીં કંઈ પણ કોઈનું નથી. શ્રી કૃષ્ણ કહે છે કે મદદ એ એક એવી ઘટના છે જે કરો તો લોકો ભૂલી જાય છે અને ન કરો તો લોકો યાદ રાખે છે. કર્મ એ એવી ફસલ છે જેને માણસે દરેક હાલતમાં કાપવી જ પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો જેથી ફસલ સારી થાય. જેની સાથે તમે ખુલીને હસી શકો તેની સાથે આખો દિવસ ગાળી શકો છો, પરંતુ જેની સાથે તમે ખુલીને રડી શકો તેની સાથે આખું જીવન ગાળી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે કે દુનિયામાં બે જ જ્યોતિષ છે, મનની વાત સમજનારી માતા અને ભવિષ્યને ઓળખનાર પિતા. જીવનમાં દરેક તકનો લાભ લો, પરંતુ કોઈની મજબૂરીનો નહીં. જે તમારાથી ઈર્ષ્યા કરે છે તેમનાથી નફરત ન કરો, કારણ કે આજ તે લોકો છે જેમણે સ્વીકારી લીધું છે કે તમે તેમનાથી સારા છો. ભરોસો અને પ્રેમ એ બે એવા પક્ષીઓ છે, જો તેમાંથી એક ઉડી જાય તો બીજું આપોઆપ ઉડી જાય છે.
જો તમે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો તો એક વાત હંમેશા યાદ રાખો કે તારા અંધારા વિના ક્યારેય ચમકતા નથી. શ્રી કૃષ્ણ કહે છે, જીવન સારું ત્યારે થાય છે જ્યારે તમે ખુશ હો, પરંતુ જીવન શ્રેષ્ઠ ત્યારે થાય છે જ્યારે તમારી વજહથી લોકો ખુશ હોય. ભરોસો એ ખૂબ મોટી પૂંજી છે. પોતાના પર રાખો તો તાકાત અને બીજા પર રાખો તો નબળાઈ બની જાય છે. માણસને માણસથી દૂર કરનારી સૌથી પહેલી વસ્તુ છે જીભ અને બીજી વસ્તુ છે પૈસા. જીવનને સારું બનાવવા માટે મારી સાથે શું થઈ રહ્યું છે વિચારવાને બદલે હું શું કરું છું એ વિચારો. સલાહ આપવા તો હજારો આવે છે, પરંતુ જ્યારે સાથ આપવાનો વારો આવે ત્યારે ફક્ત ભગવાન આવે છે. મારું કર્મ જ મારું ભાગ્ય છે, આમ માનીને કામ કરનાર ક્યારે હારતો નથી. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલો. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર દબાવો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલો.